DNTV, a leading local news channel of Vadodara.
બોટાદમાં 43 લાખની છેતરપિંડીની ફરીયાદના મામલે પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. સાળંગપુર હોસ્પિટલમાં નોકરી કરતા ભરતભાઈ સોલંકીની ધરપકડ કરવામાં આવી છે. શિલ્પાબેને નોકરી અપાવવાની વાત કરી હતી, જેથી તમામનો સંપર્ક કરાવ્યાનો ભરતભાઈએ પોલીસની પૂછપરછમાં કબૂલ્યું હતું. બોટાદ પોલીસમાં ગઈકાલે અમદાવાદની શિલ્પાબેન દવે, સારંગપુર હોસ્પિટલમાં નોકરી કરતા ભરતભાઈ સોલંકી, જગદીશભાઈ પંચાલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. આ છેતરપિંડીની ફરિયાદને લઈને અમદાવાદના શિલ્પાબેન દવે નામની મહિલાએ બોટાદની મહિલા સહિત કુલ 16 લોકોને નોકરીની લાલચ આપીને 43 લાખની છેતરપિંડી કરી હતી. અમદાવાદની મહિલા શિલ્પાબેને આરોગ્ય મંત્રીના પીએ સાથે ઓળખાણ છે, જેથી નોકરી અપાવવાની લાલચ આપી હતી. ત્યારે બોટાદ પોલીસે આ પકડેલા આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ અંગે તપાસ કરી બાકીના આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદી હેતલબેન ગોહિલ છે, તેમના દ્વારા એક આઈપીસીની કલમ 406, 420 મુજબની એક ફરિયાદ છે તે દાખલ કરાવવામાં આવી છે. જે બનાવની વિગત જોઈએ તો આ જે ફરિયાદી છે તેઓએ આજથી 2-1 વર્ષ પહેલાં સાળંગપુર ખાતે જે આરોપી ભરતભાઈ સોલંકી છે તેમના કોન્ટેક્ટમાં આવેલા અને તેમના દ્વારા શિલ્પાબેન દવે, અમદાવાદના એક બહેન છે, તેમના દ્વારા કોન્ટેક્ટ થયેલો અને તે બંને દ્વારા આજે ભોગ બનનાર છે તેમને હેલ્થ વર્કરની જે નોકરીનો ઓર્ડર છે તેઓ અપાવવાની લાલચ આપી અને અલગ અલગ વિશ્વાસમાં લઈ અને અંદાજે 8-1 લાખ રૂપિયા અને અન્ય સહાયતો સાથે કુલ 35 લાખ રૂપિયા એમ ટોટલ 43 અને 43,50,000 આસપાસની રકમ છે તેનું ફ્રોડ છે તે આચરવામાં આવ્યું હતું. આ બાબતની તપાસ છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ છે તે ચલાવી રહ્યા છે.
કેટલા લોકો સાથે કૌભાંડ અને આરોપીનો અગાઉનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ?
કુલ આજે ફરિયાદી બેન છે તેના સિવાય 15 અન્ય શખ્સો છે તેમની પણ ફરિયાદમાં ઉલ્લેખ છે. તે અન્વયે તપાસ છે તે ચલાવી રહેલા છીએ. આરોપીના ગુનાહિત ઇતિહાસ અંગે પણ તપાસ છે તે ચાલી રહેલ છે.
કેટલા આરોપીની અટકાયત અથવા તો તેને લઈ કેવી તપાસ હાથ ધરી?
હાલમાં આરોપીઓને ઝડપી પાડવા માટે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે, જેમાંથી ભરતભાઈ બચુભાઈ સોલંકી છે તેઓની ધરપકડ કરવામાં આવી છે અને આ સિવાયના જે આરોપી છે તેઓ પોલીસ તપાસમાં છે.
કથિત રીતે મંત્રીના પીએની પણ વાત છે, પોલીસ ફરિયાદમાં શું વિગત?
ફરિયાદની વિગત મુજબ જે કથિત વ્યક્તિ છે તેની પણ તપાસ છે તે પોલીસ કરી રહી છે અને તેમાં ઇન્વેસ્ટિગેશનમાં જે પણ મુદ્દાઓ સામે આવશે તે મુજબ કામગીરી છે તે કરવામાં આવશે.